નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં વાત કરવાની છે ગુજરાતના રાજકારણમાં ગરમાવો થયો છે તેને લઈને. હું ગરમાવો એટલા માટે કહી રહ્યો છું, તેની પાછળના પણ ઘણા બધા રીઝન્સ છે. રીઝન એટલા માટે છે કારણ કે ફેક્ચ્યુઅલ ડેટા છે. સૌથી પહેલી બાબત, Gujarat માં ત્રીજો પક્ષ એન્ટર થઈ ગયો, આમ આદમી પાર્ટી, કે જેમના આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ અત્યારે જે રીતે Gujarat ની મુલાકાતે છે, ચૈતર વસાવા એક બાજુ જેલમાં છે તો બીજી બાજુ તેમની આ મુલાકાત પણ જોવા મળી રહી છે. ત્યારબાદ 4 મહિનામાં ચોથી જે આ મુલાકાત રાહુલ ગાંધી દ્વારા જે કરવામાં આવી રહી છે તે પણ અતિ મહત્વની મુલાકાત જોવા મળી રહી છે. જ્યારે 4 મહિનામાં ચોથી વખતની મુલાકાત હોય, સૃજન અભિયાનની શરૂઆત પણ Gujarat થી કરવામાં આવી હતી, ત્યારબાદ સંગઠનને મજબૂત બનાવવાની એક નેમ વ્યક્ત કરવામાં આવી હતી, ત્યારબાદની વાત કરીએ તો નવનિયુક્ત જિલ્લા પ્રમુખો મૂકી દેવામાં આવ્યા, ત્યારબાદ નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ પણ નીમવામાં આવ્યા અને હવે ખુદ રાહુલ ગાંધી Gujarat ની મુલાકાતે અને 26મીએ આણંદમાં આયોજિત નવનિયુક્ત જિલ્લા પ્રમુખોની ટ્રેનિંગ પ્રોગ્રામમાં તેઓ હાજર રહેવાના છે. આ એક મહત્વપૂર્ણ મુલાકાત હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે હું યાદ અપાવવા માગું છું રાહુલ ગાંધીનું જે પહેલી જે મુલાકાત હતી અને તેમાં જે સ્ટેટમેન્ટ આવ્યું હતું, તેમનું જે નિવેદન હતું કે આ વખતે હું Gujarat માં ખુલ્લો પડકાર ફેંકું છું ભારતીય જનતા પાર્ટીને, હું તમને હરાવીને બતાવીશ 2027માં. ત્યારે હવે આજે ખુલ્લો પડકાર રાહુલ ગાંધી દ્વારા તો આપવામાં આવ્યો હતો અને તે ક્યાંક સાબિત કરવા માટે કે પછી તેની ઉપર કાર્ય કરવા માટે અત્યારે હાલ તો એક બાદ એક આ મુલાકાતો પણ વધી રહી છે. ત્યારે આ તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા વિચારણા તો આજે કરીશું જ, પણ તેની સાથે Gujarat માં એક બાજુ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખને લઈને હજુ પણ ક્યાંક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે અને બીજી બાજુ અરવિંદ કેજરીવાલ અને રાહુલ ગાંધી આ બંનેની મુલાકાત શું ભારતીય જનતા પાર્ટીના ગણિત બદલશે કે પછી ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે અત્યાર સુધી કહેતી આવી છે કે અમે 24/7 and 365 days અમે લોકો રેડી છીએ ચૂંટણી કે પછી અન્ય કોઈ પણ બાબત માટે. તેની સાથે જ આ તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે jayvantpandya કે જેઓ રાજકીય વિશ્લેષક છે, ashokpunjabi કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે, સાથે સાથે જ sanjeevpancholi કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
જયવંતભાઈ, આજે શરૂઆત કરું એની પહેલાં તમને કહી દઉં કે આજે તમારા માટે બહુ બધા ક્વેશ્ચન છે મારા માટે, અને જેની શરૂઆત હું કરવા માગું છું. જયવંતભાઈ, આમ આદમી પાર્ટી, મારે પહેલાં એનાથી શરૂઆત કરવી છે. આમ આદમી પાર્ટીની જે આ એન્ટ્રી અને જે અરવિંદ કેજરીવાલ દ્વારા જે અલગ અલગ ખુલ્લા પડકારો અત્યારે તો ફેંકવામાં આવી રહ્યા છે, એક મહાપંચાયતો કરવામાં આવીને આજે જે રીતે ચૈતર વસાવાના સમર્થનમાં જે એક એમ કે સભા ગજવવામાં આવી, આ આમ આદમી પાર્ટીની જે એન્ટ્રી અને જે પ્રમાણે એમ કહેવાય ને કે અલગ અલગ સભાઓને બધું શું અત્યારે હાલ તો બતાવી રહ્યું છે? કારણ કે વિસાવદર એક જીતે એટલે એમને એમ લાગી રહ્યું છે કે ના, અમે આખું Gujarat જીતી ગયા હોય તે પ્રમાણેની શું પરિસ્થિતિ છે? લોકો પણ ક્યાંક એવી ચર્ચાઓ કરી રહ્યા છે કે એમને એમ છે કે ના, હવે આખે આખું Gujarat ક્યાંક અત્યારે હાલ તો જીતી લેશે તેમ. શું લાગે છે આપને આ અરવિંદ કેજરીવાલની એન્ટ્રી ઉપરથી?
યજ્ઞભાઈ, એક ઇંગ્લિશમાં મને લાગે છે ફ્રેન્ચ શબ્દ છે, ઇંગ્લિશ ભાષામાં વપરાય છે પરંતુ ફ્રેન્ચ શબ્દ છે ડેજાવુ. ડેજાવુ સંજીવભાઈ અને અશોકભાઈ બંને જાણતા હશે. ડેજાવુ નો અર્થ થાય છે આ આપણે જોઈ ગયા છીએ એવું આપણને અનુભૂતિ થાય. દાખલા તરીકે કોઈ છે એ ઘટના આપણને એ જ પ્રકારની લાગે કે જે ભૂતકાળમાં બની ગઈ હોય, આપણને એવું લાગે કે આ તો ઘટના ભૂતકાળમાં બની ગઈ છે, તો એને ડેજાવુ શબ્દ વપરાય છે એના માટે. તો અત્યારે જે અરવિંદ કેજરીવાલ અહીંયા આવ્યા છે અને સભાઓ ગજવી રહ્યા છે, સભા ગજવી રહ્યા છે, તો આપણને દેજાવુ ઇફેક્ટ આપે છે, આપણને ફિલિંગ આપે છે. એનો અર્થ એવો થાય કે આ પ્રકારનું આપણે ભૂતકાળમાં જોઈ ગયા છીએ. અને ક્યારે જોઈ ગયા છીએ? 2014માં જોઈ ગયા છીએ, 2017માં જોઈ ગયા છીએ, 2019માં જોઈ ગયા છીએ, 2022માં પણ જોઈ ગયા છીએ. 2022માં તો કદાચ એમ લાગતું હતું કે અરવિંદ કેજરીવાલના જે આખોટા પડકારા હતા ને એવું કહેતા હતા કે કોંગ્રેસ તો ભાજપની બી ટીમ છે અને એના કારણે કોંગ્રેસને નહીં અમને તક આપો, કોંગ્રેસના નેતાઓ તો વેચાઈ જાય છે, ધારાસભ્યોને ભાજપ ખરીદી લે છે, તો એને તમે મત આપવામાં વેડફવાના બદલે અમને મત આપો તો અમે તમને સરકાર બનાવીને સારા દિલ્હી મોડેલ જેવું ચલાવી દઈશું. આજે હકીકત એ છે કે દિલ્હીમાં પણ કેજરીવાલની સરકાર નથી. પણ રાજકારણ છે હંમેશા આશાવાદનો ખેલ રહ્યો છે. તમે કોઈ હારેલો ધારાસભ્ય હશે અથવા તો કોઈ પક્ષ હારી જશે ને તો પણ એવું કહેશે કે અમારો મત શેર વધ્યો છે, મતનો હિસ્સો વધ્યો છે, ટકાવારી વધી છે, અમારે આટલા મત મળ્યા છે.
જી
એ હંમેશા આશાવાદ પોતાનું ઊંચું ચિત્ર બતાવવાનો પ્રયત્ન કરતા હોય છે.
જયવંતભાઈ, એક સવાલ આમાં હું હજુ ઇન્ક્લુડ કરવા માંગીશ.
એટલે કેજરીવાલ હોય કે
જયવંતભાઈ, તમે જે રીતે કહ્યું કે ના, ભારતીય જનતા પાર્ટી, સોરી, કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે તેવું ક્યાંક સ્ટેટમેન્ટ તો આપવામાં આવ્યું હતું, જ્યારે આજે અરવિંદ કેજરીવાલ દ્વારા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે કે ભાજપ અને કોંગ્રેસ બંને મળીને અત્યારે તો Gujarat ના લોકોને લૂંટી રહ્યા છે તેવું એક સ્ટેટમેન્ટ પણ આપવામાં આવ્યું છે. તો હવે આને કેવી રીતે અત્યારે તો સમજવું?
નહીં, આમાં પોતાના પક્ષને વધારે મોટો, હમણાં તમે છે ને બે ડેવલપમેન્ટને તમે કદાચ નજરઅંદાજ કરી રહ્યા છો. એક તો પંજાબમાં અરવિંદ કેજરીવાલ છે, એ ત્યાં અંદરો અંદર પ્રીતિ મલ્હોત્રા કરીને આપના નેતા છે. એણે એક અભિયાન દિલ્હી વિરુદ્ધ, યુદ્ધ દિલ્હી વિરુદ્ધ એવું અભિયાન ચાલુ કર્યું છે અને એ અભિયાન એટલા માટે ચાલુ કર્યું છે કે દિલ્હીના નેતાઓ છે એ પંજાબ સરકારને ઓવરટેક કરી રહ્યા છે, પંજાબના આપના યુનિટને ઓવરટેક કરી રહ્યા છે. અને એમાં મનીષ સિસોદિયા છે અથવા તો સત્યેન્દ્ર જૈન છે, એ રવિન્દ્ર સિંહ કે કોઈ છે એના બંગલામાં રહે છે. સત્યેન્દ્ર જૈનનો કંઈક 926 કે એવો નંબરનો બંગલો છે અને જે મુખ્ય પ્રધાનની સત્તા હોય એ સત્તા મુખ્ય સચિવને આપી દેવામાં આવી છે. અને આ તો બહુ મોટો ઇતિહાસ છે એટલે એ નહીં કહું, પણ કહેવાનો અર્થ એ છે કે પંજાબ પછી હવે દિલ્હી તો ગયું, પંજાબ પછી અરવિંદ કેજરીવાલને સ્વાભાવિક આશા જાગી છે Gujarat માં અને ગોપાલ ઇટાલિયા નામનું બહુ મોટું એક શસ્ત્ર એમને મળી ગયું છે, એક માધ્યમ મળી ગયું છે એમ પણ કહી શકાય. ઈશુદાન ગઢવીને પક્ષ પ્રમુખ તરીકે અહીંયા પ્રદેશ પ્રમુખ તરીકે બેસાડ્યા હતા, પરંતુ એમના નેતૃત્વમાં કોઈ ગજ વાગ્યો નથી. મારા મિત્ર છે, અમે સાથે ડિબેટ પણ કરેલી છે, એમ છતાંય આ બહુ સત્ય હકીકત છે એટલે કહું છું કે ગોપાલ ઇટાલિયા જુઝારુ નેતા છે અને એ પહેલા પણ એમણે અહીંયા સંગઠન ઊભું કર્યું, પછી ઈશુદાન ગઢવી છે ઉપરથી કેજરીવાલ એમને આવીને બેસાડી દીધા. એમને એમ હતું કે ઓબીસી નેતા તરીકે બેસાડશું તો 2022ની ચૂંટણીમાં ફાયદો થઈ જશે, પરંતુ એવું કંઈ થયું નહીં. ઈશુદાન ગઢવી ઇન્ટેલેક્ચ્યુઅલ છે, પરંતુ એ ન કરી શક્યા. જ્યારે ગોપાલ ઇટાલિયાએ પોતાને એકલા હાથે વિસાવદરમાં જીતીને બતાવ્યું, એટલે હવે એક આશા જાગી છે. અને ગોપાલ ઇટાલિયા જે પ્રકારનું એક કેજરીવાલ પ્રકારની જ રાજનીતિ કરે છે, જે કદાચ ઈશુદાન ગઢવી નથી કરી શકતા, કારણ કે એ એક ઇન્ટેલેક્ચ્યુઅલ છે, એનું એક આખું અલગ પ્રકારનું એની છે.
ઓકે જી,
એ ગોપાલ ઇટાલિયા પોલીસ સામે પણ બાદ ભીડે છે, નિવેદન આપવામાં પણ કોઈ એ અરવિંદ કેજરીવાલ કે સોમનાથ ભારતી જે પ્રકારના નિવેદનો આપતા હતા એ પ્રકારના જ બેફામ નિવેદનો આપે છે. અને એના કારણે એ કદાચ યુવાનોને તો અત્યારે આપણે જાણીએ છીએ કે ફિલ્મોમાં હોય કે બીજી બધે ગાળો આ છે તે છે, તમે બેફામ બોલો તો પસંદ આવે.
ઓકે ઓકે જી,
તો મારો કહેવાનો એક જ વાક્યમાં કહી દઉં કે અરવિંદ કેજરીવાલને એક આશા જાગી છે કે આ અહીંયા જે પ્રકારનું ભાજપનું નબળું ચિત્ર દિવસે દિવસે વધતું જાય છે, તો 2027ની ચૂંટણીમાં અત્યારથી આપણે ખેતરમાં જેમ વાવણી કરવામાં આવે એમ વાવણી કરી દેશું તો પાક છે એ 2027માં આપણે લણી શકીશું.
જોઈએ હવે પાક કેવો લણવામાં આવે છે. મારે એક 30-30 સેકન્ડમાં અશોકભાઈ અને સંજીવભાઈ બંનેની મારે પ્રતિક્રિયા મેળવવી છે, ખાલી 30 સેકન્ડમાં.
અશોકભાઈ, પહેલા એમ કહેવામાં આવતું હતું કે કોંગ્રેસ એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, પણ હવે એમ કહેવામાં આવી રહ્યું છે કે ભાજપ અને કોંગ્રેસ બંને મળીને હવે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એક બેવડું વલણ જે ક્યાંક અત્યારે તો અપનાવવામાં આવી રહ્યું છે અને આમ આદમી પાર્ટી જે આક્ષેપ કરી રહી છે કે ના, ભાજપ અને કોંગ્રેસ અત્યારે બંને મળીને લોકોને લૂંટી રહ્યા છે. આપ 30 સેકન્ડમાં તેને લઈને શું જવાબ આપશો અશોકભાઈ?
કેજરીવાલ પાસે બીજો વિકલ્પ જ નથી ને આ કહેવા સિવાય. એને બંનેને ગાળો આપવાની છે, બંને પક્ષ એની સામે લડવાનું છે, બંનેને ડાઉન કરવાની કોશિશ છે, પ્રજામાં બંનેની બેઇજ્જતી થાય અને હું સારો છે, મારા સિવાય કોઈ સારો છે જ નહીં, મારા સિવાય કોઈ સદાચારી છે નહીં, બાકી વિશ્વમાં બધા ભ્રષ્ટાચારી છે. એ જ લાઈન એમની દિલ્હીની ચૂંટણીમાં દરેક જગ્યાએ જ લાઈન છે એમની, એટલે એમાં કશું નવાઈ છે જ નહીં.
પણ પહેલા એમ કહેતા હતા કે તમારી જોડે છે ને પછી એમ કહેતા કે ના, તમારા વિરુદ્ધમાં છે.
આખી
તેમ
નહીં, હું કઉ છું વિરુદ્ધની વાત નહીં. આ તો તમે દિલ્હીની ચૂંટણીમાં જ કર્યું, હરિયાણાની ચૂંટણીમાં જ કર્યું. એટલે કેજરીવાલ જેવા જેને કહેવાય કે
જે રીતે જયવંતભાઈએ કહ્યું કે ના, તો પાક અત્યારે વાવી રહ્યા છે, પછી લણવામાં આવશે ને પછી કાપવામાં આવશે, શું લાગે છે કે ના, અત્યારે તો પ્રોપર પાક થશે તે?
મને નથી લાગતું Gujarat ની અંદર એ શક્ય નથી અને બહુ ઓછી સંભાવના આપણે કહી શકીએ.
ઓકે સંજીવભાઈ, ત્રીજા પક્ષની એન્ટ્રી તો થઈ ગઈ છે અને ક્યાંક તમને સીધો પડકાર અત્યારે તો આપવામાં આવી રહ્યો છે તેમના દ્વારા કે રોડ રસ્તા પ્રોપર નથી, નકલી દારૂ વેચાઈ રહ્યું છે અને હવે ભાજપ અને કોંગ્રેસ બંને મળીને લોકોને લૂંટે છે.
કેજરીવાલ કંઈ પણ બોલે એને મોજમાં લેવું, કારણ કે ગઈ વખતના ઇલેક્શનમાં, વિધાનસભાના ઇલેક્શનમાં કેજરીવાલે કહ્યું હતું કે Gujarat માં અમારી સરકાર બનશે, એટલે એ બહુ સરસ નિવેદન આપવા માટે પ્રખ્યાત છે. એમણે રાહુલ ગાંધી સાથે ખૂબ પ્રેમ કર્યો હતો, ઇન્ડી ગઠબંધન બનાવ્યું અને જે રીતે લોકસભામાં એમને જાકારો મળ્યો એટલે પ્રેમમાં મોહભંગ થયો. એટલે પછી જયારે દિલ્હીનું ઇલેક્શન આવ્યું, હરિયાણાનું ઇલેક્શન આવ્યું, ત્યારે એ પ્રેમિકા કે પ્રેમી કે શું થયું, એકબીજાથી તરછોડાયા.
પણ જે પ્રાથમિક જરૂરિયાતો આપવાની હતી પરંતુ તે પણ નથી આપી, તેવો તેમનો આક્ષેપ પણ છે તમારા દ્વારા.
એટલે આ નહીં, એ તો કંઈ પણ આક્ષેપ કરે એમાં આપણને કઈ વાંધો ન હોવો જોઈએ. આ દેશ લોકશાહીનો દેશ છે અને કોઈ પણ વ્યક્તિને કોઈ પોતાની વાત રજૂ કરવાનો હક છે.
ઓકે ઓકે અશોકભાઈ, રાહુલ ગાંધીની 4 મહિનામાં ચોથી મુલાકાત અને જિલ્લા પ્રમુખોને ટ્રેનિંગ કાર્યક્રમમાં જે હાજરી આપવાના છે, શું આ વખતે પૂરેપૂરું લડી લેવાની તૈયારીમાં છે કોંગ્રેસ એમ કહી શકાય?
બિલકુલ બિલકુલ. 2017ની ચૂંટણીના પરિણામો આપણી સામે છે, જ્યારે રાહુલ ગાંધીએ બહુ મહેનત કરી હતી. આપણે બધા જાણીએ છીએ 47% વોટ ભાજપને મળ્યા હતા અને 42% વોટ કોંગ્રેસને મળ્યા હતા, 5% ફરક હતું. એ પછી થોડુંક ચિત્ર બદલાયું, પણ રાહુલ ગાંધીએ જયારે લોકસભા એમ કીધું કે આવતી ચૂંટણી ગાંધી આપણે Gujarat માં અમે જીતીને બતાવીશું, એ પછી જે વધારે પ્રમાણમાં સંગઠન ઉપર એમણે ધ્યાન આપ્યું છે. આપ જાણો છો કે જે રીતે જિલ્લા પ્રમુખોની નિમણૂક કરી છે, હવે જિલ્લા પ્રમુખોની નિમણૂક કરવા માટે 4-4 ઓબ્ઝર્વર નિરીક્ષકો અહીંયા એ AICC ના આવ્યા હતા. દરેક તાલુકાની મુલાકાત લીધા પછી એમને 2-3ની યાદી આપી અને એમાંથી આ જિલ્લા પ્રમુખની નિમણૂક થઈ છે.
અત્યારે જિલ્લા પ્રમુખોનું પ્રશિક્ષણ 3 દિવસ માટે એ આણંદમાં શિબિર જે છે એ યોજાવાનું છે. એટલે ભાઈ પાર્ટીને કઈ રીતે મજબૂત કરવું, લોકો વચ્ચે કઈ રીતે જવું અને પક્ષની વિચારધારાને લોકોના મગજમાં કઈ રીતે નાખવું અને સાથે સાથે ભાજપની કે સરકારની જે લૂપ હોલ્સ છે, એમની કમજોરીઓ છે, એન્ટી ઇન્કમ્બન્સી જે છે એ કઈ રીતે લોકોમાં લઈ જવું, એ બધી બાબતોની અંદર આ ટ્રેનિંગ જે છે એમાં ખાસ રાહુલ ગાંધી આવી રહ્યા છે.
અશોકભાઈ, તમે જેમ
એટલે રાહુલ ગાંધીને વિશ્વાસ, હા,
કહ્યું કે જિલ્લા પ્રમુખોની જે વરણી કરવામાં આવી કે જેમાં ઘણા બધા નામ મંગાવવામાં આવ્યા હતા અને પછી જે નામ સિલેક્ટ કરવામાં આવ્યા, તો શું આ જ સિલેક્શન એ પ્રદેશ પ્રમુખમાં નહોતું કરવામાં આવ્યું કે પહેલેથી નામ અત્યારે આપી દેવામાં આવ્યું હતું કે ના અમિત ચાવડા જ બનશે કે પછી ભરતસિંહ જ બનશે તેમ?
પ્રદેશ પ્રમુખ માટે પણ જે છે બહુ મોટો મનોમંથન થયું છે. એમાં 4-5 નામો હતા.
તો તમારી જોડે નામ બહુ બધા હતા, ચહેરા પણ ઘણા બધા હતા. જયવંતભાઈ મારી વાતથી એગ્રી થશે કે ના, નામ ઘણા બધા હતા, ચહેરા પણ ઘણા બધા હતા, તો પણ કેમ એકનો એક ફેસ?
હતા એ બધું એ મનોમંથન જોયું કે ભાઈ અમિતભાઈ ચાવડા જયારે પહેલા પ્રદેશ પ્રમુખ હતા એ સમય પર કોંગ્રેસના કાર્યકર્તાઓનો વિશ્વાસ એમને જીતેલું, લોકો એમનાથી ખુશ હતા. એમનો સ્વભાવ, એમનો મિલનસાર સ્વભાવ, તમામ લોકો સાથે વાત કરવી, ફોનનો તરત જ જવાબ આપવો, લોકો વચ્ચે જવું, સખત મહેનત કરવી. વિરોધ પક્ષના નેતા તરીકે તમે જોઈ શકો છો કોઈ જિલ્લા બાકી નહીં હોય કે જિલ્લામાં એમને જઈને સભા ના ભરી હોય કે લોકોને ના મળ્યા હોય. એટલે એક સરસ માણસ તરીકે અને ખાસ કરીને કમિટેડ જે પ્રતિબદ્ધતા છે વિચારધારા માટે, એ બધા ધ્યાનમાં રાખીને હાઈકમાન્ડે યોગ્ય નિર્ણય લીધો છે. અને તમે જુઓ એનું આવકાર કેટલું મળ્યું છે. એમના પ્રમુખ બન્યા પછી આપણા પ્રદેશ સમિતિના માંગણમાં હજારો માણસો ભેગા થયા હતા એને આવકારવા માટે. અને અત્યારે પણ જિલ્લાઓમાં જાય છે તો મોટા પાયે ઉપર કોંગ્રેસના કાર્યકર્તાઓ પ્રજા ભેગી થાય છે. એટલે હું તો સ્પષ્ટ રીતે માનું છું કે કોંગ્રેસ હાઈકમાન્ડે બહુ વિચારીને મનોમંથન કરીને, કારણ કે કોઈ બે વાર પ્રમુખ તો બની શકે છે. પ્રમોદભાઈ બન્યા હતા, ભરતભાઈ સોલંકી બન્યા હતા, ભૂતકાળમાં ઘણા લોકો.
પણ તમને ખબર છે કે ના, બે જે જિલ્લા પંચાયત અને કોર્પોરેશનનું જે ઇલેક્શન હતું તે હારી ગયા હતા અને એ કારણોસર અમિત ચાવડાએ રિઝાઇન આપ્યું હતું અને એની જ પહેલી ચૂંટણી આવી રહી છે, તો શું લાગે છે કે ના આ વખતે ક્યાંક પાસા પલટી શકશે તેમ?
બિલકુલ તમે જોશો આ વખતે કોંગ્રેસ જે છે એ નવા મૂડમાં અને નવી તરીકે ચૂંટણી લડવાની છે અને અંદરખાને તૈયારી શરૂ થઈ ગઈ છે. આજે પ્રશિક્ષણ છે એનું એક ભાગ જ છે અને એ સમજી ગયા છે અમિતભાઈ કે કઈ રીતે ચૂંટણી લડવાની છે.
ચલો ઓકે. સંજીવભાઈ, આ વખતે એમ કહેવાય ને કે સામે ટાસ્ક બહુ જ બધા છે ભાજપ માટે, કે એક બાજુ જે રીતે ચલો કેજરીવાલ તો એન્ટ્રી કરી રહ્યા છે, પણ 4 મહિનામાં ચોથી આ રાહુલ ગાંધીની મુલાકાત છે અને જે પ્રમાણે પડકાર ફેંકવામાં આવ્યો હતો લોકસભામાં કે અમે Gujarat જીતીને બતાવીશું, તો શું લાગી રહ્યું છે આ મુલાકાતને લઈને, આપની પ્રતિક્રિયા?
અને રાહુલ ગાંધી છેલ્લા કેટલાક વર્ષોથી Gujarat માં આવે છે. એ જ્યારે Gujarat માં આવતા હતા, પહેલાથી જ્યારે શરૂઆતથી આવતા ત્યારે Gujarat માં કોંગ્રેસની પરિસ્થિતિ આજે જે છે એના કરતા ખૂબ સારી હતી. જેમ જેમ એ Gujarat માં આવતા ગયા એમ આપણે જોઈએ છે કે હું એવું કહીશ કે 20-30% પંચાયતો કોંગ્રેસ પાસે હતી એક સમયમાં, હા, 110 સીટો ભાજપ પાસે તો બાકીની કોંગ્રેસ પાસે હતી. આજે આખું ચિત્ર તમે જુઓ તો કોંગ્રેસ ક્યાં છે અને ભારતીય જનતા પાર્ટી ક્યાં છે. એટલે રાહુલ ગાંધી આવે અમને આનંદ છે અને રાહુલ ગાંધી એમનું સંગઠન મજબૂત કરે એનો પણ આનંદ છે, કારણ કે અમે પણ ઈચ્છીએ છીએ કે દેશમાં સારો વિરોધ પક્ષ હોય, કારણ કે માત્ર હંગામા કરવું નહીં,
એટલે તો શું અત્યારે નથી સારો વિરોધ પક્ષ?
એક સારો વિરોધ પક્ષ, એક સ્વચ્છ વિરોધ પક્ષ હોવો જોઈએ કે જે અમને કોઈ વાતની પ્રજા માટે રજૂઆત કરવાની હોય તો કોંગ્રેસના મિત્રો પણ રજૂ કરી શકે છે. અમે ભારતીય જનતા પાર્ટી સરકારમાં છીએ તો એ એમની રજૂઆત કરે, અમે એમની રજૂઆતને ધ્યાનમાં લઈને પ્રજાના લોકકલ્યાણના કરીશું.
એટલે સંજીવભાઈ તમે એવું કહેવા માંગો છો કે ના, રાહુલ ગાંધીની મુલાકાત ક્યાંક ભાજપને ફાયદો કરાવે છે એમ?
આવું દિલીપભાઈ સંઘાણીએ, માનનીય શ્રી દિલીપભાઈ આજે કહ્યું છે, પરંતુ એમણે એટલા માટે કહ્યું છે કે એવું થયું છે.
અચ્છા, ઓકે. અશોકભાઈ, રાહુલ ગાંધીની મુલાકાત એ ભારતીય જનતા પાર્ટી માટે ક્યાંક ફાયદા સમાન છે તેવું અત્યારે હાલ તો જે નિવેદન પણ સામે આવે છે.
જો રાહુલ ગાંધીનો ચારિત્ર ખંડન કરવાની જે ઝુંબેશ, એ અભિયાન વર્ષોથી એ લોકો ચલાવી રહ્યા છે. આરએસએસ અને ભાજપનો મૂળ મંત્ર છે કે ચારિત્ર ખંડન કરો. જેમ મહાત્મા ગાંધીનું ચારિત્ર ખંડન કર્યો, જેવી રીતે તમામ નેતાઓનું ચારિત્ર ખંડન એક બહુ મોટો હથિયાર એમની પાસે છે, એનો નિરંતર એનો ઉપયોગ કરે છે. પણ હવે હથિયાર ભૂટો પડી ગયો છે. રાહુલ ગાંધી વિરોધ પક્ષના ઓફિશિયલી નેતા છે. વિરોધ પક્ષના નેતા તરીકે આજે દેશમાં જ્યાં જાય છે રાહુલ ગાંધીને મોટો આવકાર મળી રહ્યો છે. અને Gujarat જે છે, આપ જાણીએ છીએ કે ગાંધી અને સરદારનું Gujarat છે. કોંગ્રેસના એક એક કાર્યકર્તાના મનમાં એવું છે કે જે Gujarat એ આખું દેશનું નેતૃત્વ કર્યું હતું આઝાદીના આંદોલનમાં અને આઝાદી પછી પણ, એ ગાંધી બાપુ અને સરદાર એ Gujarat ના હતા અને બંને કોંગ્રેસના પ્રમુખ રહી ચૂકેલા. સરદાર પટેલ પણ અમારા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, મહાત્મા ગાંધી તો હતા જ, અને પછી તો મહાત્મા ગાંધી તો માર્ગદર્શક પણ હતા. અને આપ જાણો છો કે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પણ 25 વર્ષ સુધી સરદાર પટેલ પ્રમુખ રહી ચૂકેલા છે. તો આ સરદાર અને ગાંધીની ભૂમિ છે. હવે એ ભૂમિમાં મોદી સાહેબ ને અમિત શાહ સાહેબ આવી જાય, જે બંને ઉપર માનવ હત્યાઓનો એક મોટો આક્ષેપ ઇતિહાસમાં લાગેલો છે, અને કઈ રીતે સત્તા મેળવી, એમાં કઈ રીતે એક કોમથી બીજે કોમને લડાવવું અને ફક્ત નફરતની વાત, ભેદની વાત, હિંસાની વાત જ કરવાની. ગઈ લોકસભાની ચૂંટણીમાં આપ જાણો છો કે કઈ રીતે આપણા વડાપ્રધાન શ્રી એમ કહેતા હતા કે કોંગ્રેસ વાળા જે છે હિન્દુઓ બહેનોનું મંગળસૂત્ર લઈને મુસલમાનોને આપી દેશે, તમારા ઘરમાં બે ભેંસ હશે એક મુસ્લિમનો આપી દેશે. એટલે હિન્દુ મુસ્લિમ સિવા અને પાકિસ્તાન સિવા એમની પાસે કોઈ છે જ નહીં. એ છોડી દે તો ચૂંટણી લડી શકતા નથી.
કોઈ કાર્યક્રમ જ નથી.
ઓકે, એટલે સંજીવભાઈ, એટલે
આજે અમીર અને ગરીબનું અંતર, અમીર અને ગરીબનો ભેદ કેટલો વધી ગયો છે તમે જુઓ કે આજે આર્થિક અસમાનતા ચરમસીમા ઉપર છે. આજે સામૂહિક આપઘાત, પરિવાર આપઘાત Gujarat માં 2 વર્ષમાં 27 પરિવારો આપઘાત કર્યા છે આર્થિક સંકળામણના કારણે.
ઓકે
લોકો બહુ દુઃખી છે, એ વાત સમજીને આપણે ચાલવું જોઈએ.
સંજીવભાઈ, ચારિત્ર ખંડન કર્યા સિવાય ભારતીય જનતા પાર્ટી અન્ય કંઈ કરતી નથી અને તમને ક્યાંક મુદ્દા મળતા નથી ને એટલા માટે અત્યારે તો આ પ્રકારની જે પરિસ્થિતિ ઉદ્ભવી રહ્યા છો.
ચારિત્ર ખંડન કરવાનું કામ તો રાહુલ ગાંધીએ સુરતમાં મોદી વિશે જે હલકા વાતો કરીને કરી હતી એમાં કર્યું હતું. ભારતીય જનતા પાર્ટીએ ક્યારેય રાહુલ ગાંધીને હલકા પાડવા શા માટે અમારે કરવું જોઈએ? એ એમના નિવેદનો એવા હોય છે, એમનું વક્તવ્ય મજાનું હોય છે, એમનો પ્રતિભાવ આપે છે.
પપ્પુ પપ્પુ બોલીને થાકી ગયા તમે, પપ્પુ બહુ બોલ્યા.
દરેક વ્યક્તિ બોલતો હોય તો એના પરથી જ ખબર પડી જાય કે આનો પ્રતિભાવ શું છે. અમારે કરવાની જરૂર જ નથી, આપોઆપ વક્તા જ બોલતા હોય છે.
પણ સંજીવભાઈ, તમે ક્યાંક સત્તાનો દુરુપયોગ કરો છો અને તમારી જોડે મુદ્દા નથી હોતા એટલા માટે અમુક મુદ્દાઓ ઊભા કરીને તમે ક્યાંક આ ચૂંટણી લડો છો તેવો પણ આક્ષેપ છે. તો
એને સત્તાનો ઉપયોગ તો ભૂતકાળમાં જેવી રીતે ઇન્દિરાબેન ગાંધીએ કર્યો હતો આપણને ખબર છે. અને મારા મિત્ર જે વાત કરી રહ્યા છે ને કોંગ્રેસ કોંગ્રેસ કોંગ્રેસ, તો એ કોંગ્રેસ તો ક્યારની ગુજરી ગઈ. આ તો ઇન્દિરા ગાંધીની કોંગ્રેસ છે, આ આઈએનસી છે. એટલે જે નહેરુ અને મહાત્માજીની કોંગ્રેસ હતી એને તો માનનીય નહેરુ મહાત્માજીએ જ કહ્યું હતું નહેરુજીને કે ભાઈ આ દેશ આઝાદ થઈ ગયો છે, આપણું સ્વપ્ન સાકાર થઈ ગયું છે, હવે આ કોંગ્રેસનું વિલીનીકરણ કરો. પરંતુ આજે પણ એ કોંગ્રેસ નથી રહી. મમતાબેન પણ આ જ કોંગ્રેસમાં હતા, અસંખ્ય નેતાઓ આ દેશના આ કોંગ્રેસમાં હતા, શરદ પવાર આ કોંગ્રેસમાં હતા. એટલે એવા ઘણા બધા અસંખ્ય નેતાઓ છે કે જે કોંગ્રેસમાંથી દૂર થઈ ગયા છે. આ તો માત્ર ઇન્દિરાબેન ગાંધીની કોંગ્રેસ છે અને ગાંધી સરનેમ પણ એમની ઉછીની લીધેલી છે.
અચ્છા, ઓકે
ઇન્દિરા ગાંધી પાકિસ્તાનના બે ટુકડા કર્યા.
ઓકે ઓકે, એટલે ક્યાંક અત્યારે આક્ષેપ તો
આ તો શા માટે કર્યા? તમારે નહોતા કરવા જોઈતા ને.
ઓકે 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 ઓકે,
અરે આજે બે ટુકડા થઈ ગયા. એક તરફ આપણે તમે પાકિસ્તાન આખું પણ કાશ્મીર પીઓકે નથી લઈ શક્યા.
પાકિસ્તાનના ટુકડા તમે શા માટે કર્યા? નહીં, અમે તો એવું કહીએ છીએ કે અખંડ ભારતની જરૂરિયાત હતી.
આ તક મળી હતી, આ તમે સીધા યુદ્ધ વિરામ, પાકિસ્તાન સાથે યુદ્ધ વિરામ કરી લીધું.
તમે પાકિસ્તાન નામનો દેશ જ શા માટે બનાવ્યો? અમે તો એની પણ વિરુદ્ધ હતા.
આ સીઝ ફાયર
નહીં, અમે
ચાલો, ઓકે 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 ઓકે, હું
શા માટે કર્યા?
તો પાકિસ્તાન દેશની
આ બંનેને રોકવા માંગુ છું.
આ સીઝ ફાયરની જરૂર નહોતી.
વિરુદ્ધ હતા. તમારા જવાહરલાલ નહેરુએ આ પીઓકે વેચી ખાધું.
એટલે ટ્રમ્પે જે કીધું સીઝ ફાયર
આ પીઓકે ના કારણે આ ધંધા થાય છે કે પીઓકે સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાથી લઈ લીધું હોત ને
ચલો, ઓકે ઓકે ઓકે, હું ઇતિહાસ ઉપર પછી આવું છું.
માની ગઈ.
અત્યારે જે મુખ્ય મુદ્દા ઉપર આપણે
આ યુદ્ધ ના થતા હોત.
શું જરૂર સીઝ ફાયર?
વાત કરવાની છે આપણે તેની ઉપર અત્યારે તો વાત કરીએ.
કેમ નથી લીધું પીઓકે? કોણે રોક્યું છે તમને? લઈ લો, અમારું ટેકો છે.
અશોકભાઈ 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 અશોકભાઈ, આપને રોકવા માંગુ. જયવંતભાઈ, જે 4 મહિનામાં આ ચોથી મુલાકાત રાહુલ ગાંધીની જે અત્યારે તો જોવા મળી રહી છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેના પણ?
હું એને એમ કહીશ કે એક સ્માર્ટ મૂવ છે, એટલે થોડુંક કોઈને નવાઈ લાગશે, પણ કઈ રીતના તો અત્યારે કેન્દ્રમાં તમે જોશો તો જગદીપ ધનખડ ઉપરાષ્ટ્રપતિજીનું
રાજીનામું.
ત્યાગપત્ર છે એના કારણે કેન્દ્રની સામે પ્રશ્નો છે અને એવા સમયે કેન્દ્ર છે એમાં ફસાયેલું છે, હવે નવા ઉપરાષ્ટ્રપતિ કોને બનાવવા ને એ બધાય, અને એવા સમયે રાહુલ ગાંધી છે એટલે આ ચેસની રમત હોય છે ને, એમાં તમે એક બાજુ ફસાવી દો ને પછી બીજી બાજુ ચાલ ચાલો, એ રીતની રાજનીતિની એક આ ચાલ છે કે હવે Gujarat માં, કારણ કે જ્યારથી 240 બેઠકો ભાજપને આવી છે અને તમે 2024ની ચૂંટણી પછી અહીંયા રાહુલ ગાંધી આવ્યા હતા ત્યારે પણ એમણે હુંકાર કર્યો હતો કે હવે 2027માં આપણે Gujarat માં ભાજપને હરાવીશું. તો એ જ એમનો એક આશય છે કે હવે Gujarat માં, કારણ કે Gujarat છે એ પ્રાણ છે, ભાજપનો પ્રાણ છે ઘણી બધી રીતે છે, એટલા માટે નહીં કે NarendraModi અને અમિત શાહ Gujarat ના છે, પરંતુ વર્ષોથી Gujarat છે એમાં ભાજપ જીતતું એવું છે. કેશુભાઈ પટેલના સમયથી સૌથી પહેલી નગરપાલિકા બોટાદની અહીંયા મળી હતી જનસંઘના સમયથી 1960ના દાયકામાં, હું ભૂલતો ન તો 1969 કદાચ, અશોકભાઈને સુધારશે જો ખોટો હતો, તો ત્યારથી એ છે. એટલે Gujarat માં ભાજપને કેમ હરાવવું, અને અહીં સ્વાભાવિક છે કે અહીંયા નવા પ્રમુખ નિમાયા છે, નવું સંગઠન હવે બનશે અને નવા કાર્યકર્તાઓ એટલે જે પણ થશે તો એને એમાં પ્રાણ ફૂંકવા જરૂરી હોય છે, તો એના માટે થઈ અને રાહુલજી આવી રહ્યા છે. એટલે એક બાજુ 26 તારીખે ત્યાં વડાપ્રધાનને બધા કસરત કરતા હશે, ઉપરાષ્ટ્રપતિ સંસદમાં ઓપરેશન સિંદૂરના મુદ્દે ઘેરવાનો પ્રયત્ન થશે, એ બીજા બધા મુદ્દે સોમવારે જે બેઠક મળશે એમાં આજે ને કાલે તો બધું એ થશે જ તે, આજે તો દિવસ પૂરો થઈ ગયો પણ કાલે પણ એ થશે. તો કહેવાનો અર્થ એ છે કે એને ત્યાં કરી અને Gujarat માં, કારણ કે અહીંયા તમે જુઓ કે Gujarat માં હવે સાવ ભાજપનું જે રેડું પડી ગયું છે. અહીંયા અમિત શાહ આવે છે પરંતુ એની કોઈ અસર જે દેખાવી જોઈએ કાર્યકર્તાઓમાં કે નેતાઓમાં એ દેખાતી નથી. અહીંયા જે દિવસે ને દિવસે રોજ નવા નવા નેગેટિવ સમાચારો આવે છે, જે પોઝિટિવ સમાચારો એક સમયે આવતા હતા કે કંઈ નવું કર્યું નવું કર્યું, એ નથી આવી રહ્યા.
જી.
અને એના કારણે ભાજપ સામે પ્રશ્નો છે. તો અને બીજું કે 149 બેઠક જયારે કોંગ્રેસને મળી ત્યારે એની પછીની જ તરત ચૂંટણીમાં કોંગ્રેસની બેઠકો 33 ઉપર આવી ગઈ હતી. તો એ બહુ સ્વાભાવિક છે, કારણ કે એક હતું શાસન થઈ જાય 33-30 વર્ષથી, ત્યારે એની સામે પ્રશ્નો ઊભા થતા હોય છે. ભાજપ એ એન્કાઉન્ટર કરવામાં, અહીંયા Gujarat નું ભાજપની વાત કરું છું, એન્કાઉન્ટર કરવામાં નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે અત્યારનું, કારણ કે એમાં કોઈ અનુભવી સંજીવભાઈ પંચોલી છે અહીંયા આપણી સમક્ષ, તો એવા લોકોનો ઉપયોગ કેટલો થાય છે. નીતિનભાઈ પટેલ કોરાણે છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કોરાણે છે, તો એ બધા અત્યારે એનો ઉપયોગ નથી થઈ રહ્યો અનુભવી લોકોનો. અને જે યુવા નેતાગીરી છે એવું જ માને છે કે અમે સર્વસ્વ છીએ, અમને બધી જ ખબર પડે છે. તો એના કારણે જે એન્કાઉન્ટર થવું જોઈએ, સોરી એન્કાઉન્ટર શબ્દ ખોટો છે, કાઉન્ટર થવું જોઈએ, એ કાઉન્ટર નથી થતું. તો એના કારણે અત્યારે અરવિંદ કેજરીવાલ અને રાહુલ ગાંધી બંનેને લાગે છે કે આ તો ઉપજાઉ જમીન છે, અહીંયા આપણે હવે ખેતી કરવી જ જોઈએ. અને એમને આશા જાગી છે આ વિસાવદરની ચૂંટણીને કારણે. એકમાત્ર એક જ કારણ છે કે જેના કારણે આ બંને નેતાઓ અત્યારે અહીંયા આવેલા છે, આવશે.
ઓકે, બિલકુલ. એટલે અત્યારે તો ગુજરાતના રાજકારણમાં ગરમાવો તો છે, આગામી સમયમાં હવે કેવી રીતનું રાજકારણ ગરમાશે તેના લઈને તો સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. સાથે સંજીવભાઈ, જયવંતભાઈ અને અશોકભાઈ, આપ ત્રણને આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો આજના વિશેષ કાર્યક્રમમાં આપશો રજા. નમસ્કાર.